નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી સારસા ઉમલ્લા નજીક મુખ્ય ધોરીમાર્ગને અડીને ઊભા કરાયેલ મહાકાય રેતીના ઢગલા, રેતીના સ્ટોકના ઢગલાઓની મહત્તમ ઊંચાઈ કેટલી હોવી જોઈએ એ બાબતે સવાલો ઉઠ્યા. રેત માફિયાઓ સાથે ભૂસ્તર અધિકારીઓની મિલીભગત હોવાની ચર્ચાઓ ઉઠતા ચકચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના વિશાળ પટમાંથી અને નર્મદાના વહેતા પ્રવાહમાંથી પાઇપ નાખીને એન્જિન નાવડીમાં મૂકી પાણી સાથે રેતી ઉલેચવાની ગેરકાનૂની પ્રક્રિયા લાંબા સમયથી થઈ રહેલ રેત ખનનના મુદ્દે અવારનવાર વિવાદો ઊભા થાય છે. ઝઘડિયા તાલુકામાં રહેલી વિપુલ ખનિજ સંપત્તિનો ખનિજ માફિયાઓ ભરપૂર પ્રમાણમાં ગેરલાભ લઈ રહ્યા છે. જિલ્લા બહારથી આવીને ઘણા અન્ય જિલ્લાના ઈસમો પણ જમીનો ભાડે લઈને રેતીનો સ્ટોક કરી રહ્યા છે. આવા રેત માફિયાઓને કોઈનો ડર રહ્યો નથી એમ લાગતું નથી. જિલ્લાનું ભૂસ્તર વિભાગ આવા રેત માફિયાઓનું ખુલ્લેઆમ સમર્થન કરતો હોય તેની વાતો સામે આવી રહી છે. ઝઘડિયા તાલુકામાં હાલ ઠેર ઠેર મુખ્ય ધોરી માર્ગ સહિત માર્ગોને અડીને મહાકાય રેતીના ઢગલાઓ ઊભા કરાયા છે. સામાન્ય રીતે રેતીનો સ્ટોક જ્યાં કરવાનો હોય તે જગ્યા એને થયેલ હોવી જોઈએ, પરંતુ હાલ ઝઘડિયા તાલુકાના રાજપારડી સારસા ઉમલ્લા વચ્ચે મુખ્ય ધોરી માર્ગને અડીને મોટી સંખ્યામાં મહાકાય ડુંગર સમાન રેતીના ઢગલાઓ ઊભા કરાયા છે. આમાં કેટલાક કાયદેસર રીતે નિયમોના પાલન સાથે ઊભા કરાયા છે અને કેટલાક ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા છે અને તેની કોઈપણ જાતની તપાસ થતી નથી. આ અંગે જવાબદાર ભૂસ્તર અધિકારીઓનો સંપર્ક કરતા તરફથી ગોળગોળ જવાબ મળતા રેત માફિયાઓ સાથે તેમની મિલીભગત હોવાની શંકાઓ સેવાઈ રહી છે.